કરજણ તાલુકાના સણીયાદ ગામ પંચાયતના સરપંચપદના ઉમેદવાર તરીકે સુરેશ ભાઈ વાણંદ દ્વારા ફ્રોર્મ ભરવામાં આવ્યું. કરજણ તાલુકાના સણીયાદ ગામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તરીકે સુરેશ ભાઈ વાણંદ દ્વારા ફ્રોર્મ ભરવાની પ્રક્રિયા કરવામાં આવી. આમ તો કરજણ તાલુકાના 58 ગામ પંચાયતોની ચૂંટણીની પ્રક્રિયા થઈ રહી છે ત્યારે સણીયાદ ગામના સરપંચપદના ઉમેદવાર સાથે મોટી સંખ્યામાં સમર્થકોએ હાજરી આપી હતી. ત્યારે ફ્રોર્મ ભરવાની જરૂરી ડોક્યુમેન્ટ સાથે પ્રક્રિયા પૂર્ણ કરાઈ તેમજ ગામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ફોર્મ ભર્યા પછી ઉમેદવારે ગામ માટે વિકાસના કામો કરવાનો ભરોસો આપ્યો તેમજ હવે આગામી દિવસોમાં ચૂંટણી સંદર્ભે પ્રચાર પ્રસાર શરૂ થશે. આમ તો લગભગ વર્ષ બે વર્ષ ઉપરાંતથી વહીવટદારોનું શાસન હતું અને ગામ પંચાયતોમાં વિકાસના કામો રૂઘાયા હતા, જેને લઈને કેટલીક જગ્યાએ ઉમેદવારોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. સણીયાદ ગામ પંચાયતના સરપંચ સહિત 8 સભ્યોના ઉમેદવારી ફ્રોર્મ ભરવામાં આવ્યા. Report Firoz Malek, Palej.
મારું ગામ સણિયાદ છે. સણિયાદ ગામ પંચાયતમાં સરપંચની ઉમેદવારી કરાવું છું અને મારા ગામના વિકાસના કામ જે કંઈ બાકી છે તે કરવાની હું મારા સબ ગામને બાંયધરી આપું છું. બધા ગામના કામ જે કંઈ બાકી હશે તે અમે પૂરા કરીશું.
શું નામ છે?
સુરેશભાઈ જેઠાભાઈ નાઈ.
કેટલા સભ્ય પદ સાથે ઉમેદવારીના?
અમારા 8 સભ્યો છે.
બોલો. મારું ગામ સણિયાદ છે. કરજણ તાલુકાનું સણિયાદ ગામ આવેલું છે. સણિયાદ ગામના અમારા સુરેશભાઈ જેઠાભાઈ નાઈક અમે સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવડાવી છે એમની પાસે, અને અમારે વિકાસના કામ ઘણા બાકી છે સણિયાદ ગામની અંદર. તે કામ અમારા પૂરા કરાવવા માટે અમે સરપંચ બનાવીએ છીએ, એટલે ગામનો સાથ સહકાર પૂરેપૂરો સુરેશભાઈને છે.